Are you all my personal dream?
તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આપણે આજ એવા એક વસ્તુ વિશે જણાવવાના છીએ જે બહુ કામ આવશે. તો મિત્રો, આપણે આ તમે જોઈ શકો છો, લીમડો દેખાય છે, તેમાં લીંબોળિયું છે, મતલબ લીમડાના ફળ છે. તો એ લીમડાના ફળ શું કામમાં આવે છે લીંબોળીઓ, એ તમને જણાવી દઉં. તો મિત્રો, આ વિડીયોને જો લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો અને લાઈક ન કરો તો કાંઈ નહીં, શેર કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આગળ કોઈ લોકોને કામ પણ આવે. તો મિત્રો, આ લીમડાની લીંબોળિયું ખાવાથી તમને તાવ એવું કાંઈ આવશે નહીં. જો તમે આની સિઝનમાં જો આ લીંબોળિયું ખાશો તો તમને તાવ કે એવું કાંઈ આવશે નહીં. તો આ તમારે આની સિઝન ચાલુ હોય, અત્યારે ચાલુ છે, તો તમારે લીમડામાં લીંબોળિયું હોય તે ખાવી, તેથી તમને તાવ કે એવું પેટમાં દુખાવો એવું ઓછું થાય. તો આ લીંબોળિયું ખાસ ખાવી, બાળકોને અને મોટાને બધાને આ લીંબોળીઓ ખાવી. જો તમારી આજુબાજુમાં ક્યાંય લીમડો હોય તો ત્યાં જઈ અને લીંબોળિયુંને એવું ખાવાથી તાવ કે એવું કંઈ આવશે નહીં. તો તમારી આજુબાજુમાં કે તમારા ઘરમાં કોઈ જો બીમાર કે એવું વધારે પડતું હોય કે બીમાર રહેતું હોય તો એમને આ લીંબોળિયું ખવડાવવી. જો આ લીંબોળિયું ખવડાવશો તો એને તાવ કે બીમારી જતી રહેશે. તો આ લીમડાનું સેવન જરૂર કરજો અને આ જો આ વિડીયોને લાઈક કે શેર કે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબી દેજો, કારણ કે તમને આવા ને આવા વિડીયો જોવા મળે સૌથી પહેલાં. તો મળે એક નવા વિડીયો સાથે.